વજાને નહીં
ચાલો મિત્રો, તો આપણે કારીગર રાખેલો છે, કેટલું આવડ્યું, શું કરે છે બધું તમને બતાવશું આજે. તો વિડીયો અંત સુધી જોજો. NEW chamunda mobail radhanpur અને ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે આપણે NEW chamunda mobail radhanpur, તો બતાવી દો તમને. અને કાંઈ જરૂર હોય તો અમારો કોન્ટેક કરી શકો છો. NEW chamunda mobail radhanpur mobile number અંદર વિડીયોની અંદર આપેલો જ છે, તો જોઈને કહેજો. અને કંઈ કામ હોય તો અને કોમ્બો બોમ્બોનું કે કોઈ મોબાઈલ વિશેનું કામ હોય તો આપણે કરી આપશું. તો આગળ બતાવી દો તમને રિપેરિંગ માટેનું. જોઈ શકો છો તમે, કામ ચાલુ છે, પિન બિન નાખે છે ભાઈ. કોઈને શીખવું હોય તો અમારા વિડીયો જોઈને શીખી શકે છે. અને બીજી વસ્તુ કે જેને ના આવડતું હોય ને એવું લાગતું હોય તો અમારો કોન્ટેક કરજો, જરૂરથી શીખવાડી દેશો. કોમ્બા સ્પેશિયાલિસ્ટ છે, કોમ્બાનું એક નંબર કામ કરી આપવામાં આવશે. જૂના કારીગર છે ને હવે કારીગર છે, કામ સારા સારી રીતે કરી આપવામાં આવશે, સંતોષકારક. NEW chamunda mobail radhanpur, એકવાર કોન્ટેક જરૂરથી કરજો. જોઈ શકો છો મિત્રો, સ્ટોક ફૂલ છે, બધું અવેલેબલ છે. તો એકવાર જરૂરથી કોન્ટેક કરજો અને મુલાકાત કરજો. NEW chamunda mobail radhanpur, કોમ્બા સાવ સસ્તા અને વ્યાજબી ભાવે મળી જશે. આપણે નવસો નવ્વાણુંથી સ્ટાર્ટિંગ કોમ્બો છે. તો જે મિત્રો કોમ્બો નખાવા માગતા હોય તો એનો આપણે કોમ્બો ના નાખી દઈશું અને પ્લસ એમને ગિફ્ટ પણ આપશું. ગિફ્ટ જે જે પણને આપવા હોય એનો વિડીયો બનાવો તો વિડીયો બનાવશે એને જ ગિફ્ટ મળશે. હા, વ્યાજબી ભાવે કોમ્બો જરૂરથી મળી જશે બધા મિત્રોને. અને ટૂંક જ સમયમાં અમારો બીજો વિડીયો આવશે, તો નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો.
નહીં.
શું કહો બા, સારું? ચી બાજુ
દબાઈ
એમ સારું. કામ બામ હોય તો કહેજો. મોબાઈલનું મોબાઈલનું કાંઈ કામ બામ હોય તો કહેજો હો.
નહીં દબાણ અહીંયા છે.
કમાલપુરના હો. અભિમાન મેલો વાલા, પાપ તળી જશે.
કરી ગયો.
આ ટેણી આમ રાખવાનું, આમ નહીં, આમ ચમ આમ એમ.
હા હા હા,
હમ
મારું થોડું
એમ ના હોય બહુ.
હે કરી માર ને.
હમ યદિ મન થઈ રે મન મેલું. રવિ. ઓકે મિત્રો, તો હવે આ વિડીયો આપણે આટલા સુધી એન્ડ કરીએ છીએ. તો ન્યૂ ચામુંડા મોબાઈલ યુટ્યુબમાં આ વિડીયો આવશે, તો લાઈક, ફોલો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય ચામુંડમાં.